મોર્નિંગ. આજે કયો વાર છે? શનિવાર એટલે સપ્તરંગી શનિવાર. જો શનિવારની પ્રવૃત્તિની અંદર આપણે શું કરાવવાનું હોય છે? ગુજરાતી ગણિત અધ્યયન સંપુટ જરૂરી લાગતી સંકલ્પનાઓનું ઉપચારાત્મક કાર્ય. તો તમે આખા માસ દરમિયાન જે શીખી ગયા છો એનું આપણે મૂલ્યાંકન અને ઉપચારાત્મક કાર્ય બેય કરીશું. તો એના માટે આપણે સરસ મજાનું જુઓ પેપર લીધું છે. હવે પેપરની અંદર જુઓ ગણતરી કરવાની છે, સરખા આકારોની જોડી બનાવવાની છે, ખૂટતી સંખ્યા એકથી દસમાં લખવાની છે, પાછળ તરત પછીની સંખ્યા લખવાની છે, સરવાળાના દાખલા છે આડા અને ઊભા, એટલે આવડે એવું છે. મજા આવશે ને? તો ચલો બધાને પેપર આપી દઈએ. તો બધાને પેપર આપી દીધા છે. અને પરીક્ષા એટલે બેઠક વ્યવસ્થા કેવી ભાઈ? કેવી? જુદી જુદી, અલગ અલગ. ચલો બધાએ અલગ અલગ બેસી જવાનું છે. ચલો બેઠક વ્યવસ્થા લઈ લો. વેરી ગુડ. બહાર બેસવું હોય ને બહાર બેસવાનું. ચલો જો બધાએ અલગ અલગ બેઠક વ્યવસ્થા લઈ લીધી. ચલો સૌથી પહેલા ઉપર તમારું નામ લખવાનું છે. લખો નામ તમારું. હા, વિદ્યાર્થીનું નામ લખો જલ્દી. મસ્ત અક્ષરે લખવાનું હો, સરસ, વેરી ગુડ. અને નાનાને મસ્ત અક્ષર કરવાના. જીયાનસી, વેરી ગુડ, સરસ. અમારા આસ્થાબા પાંચ જ મિનિટમાં જુઓ પેપર લખીને આવતા રહે અને બધું સાચું જ લખ્યું છે. જો ગણીને સંખ્યા લખવાની છે, આકારો જોડવાના છે, ખૂટતા અંક લખવાના છે અને તરત પછીની સંખ્યા એ પણ સાચું લખ્યું. સરવાળા જુઓ આડા અને ઊભા, વેરી ગુડ. જો બધાએ પેપર લખી દીધા અને એની ચકાસણી પણ થઈ ગઈ. ચલો બધાને કેટલા માર્ક્સ આવ્યા? ચાલીસમાંથી ચાલીસ. જો આ બધાએ સરસ મજાની ગણનની પ્રક્રિયા, આકારો, ખૂટતા અંક, સરવાળા, પછીની સંખ્યા, આડા અને ઊભા સરવાળા, બધાને સરસ રીતે પેપર કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ મારા ત્રણ છે એ સ્લો લર્નર, એમને આવડે છે પણ ધીમી ગતિએ લખે છે. જુઓ આ ત્રણ અમારા સ્લો લર્નર. હવે બધાને વ્યક્તિગત જો લેખિત થઈ ગઈ, એવું મૌખિક પૂછી લઈએ. ચલો પાંચ ને ચાર,
નવ,
ચલો છ ને બે,
સાત,
છ ને બે,
આઠ,
વેરી ગુડ. ચલો ત્રણ ને ત્રણ, ચલો પાંચ ને ચાર, નવ, ચલો સાત ને બે.
છ, નવ, આઠ.
સાત.
નવ.
Very good. ચલો, પાંચ ને ત્રણ.
આઠ.
Very good. ચલો, ચાર ને ચાર.
આઠ.
ચલો, સાત ને બે.
નવ.
છ ને ત્રણ.
નવ.
પાંચ ને એક.
છ.
ત્રણ ને ત્રણ.
છ.
બે ને બે.
ચાર.
Very good. ચલો, પાંચ પછી શું આવે? સાત પછી? નવની પહેલા? સાતની પહેલા? હવે જો હું પાંચ છે અને પછી છ છે, તો વચમાં શું આવે? ચાર છે. એમને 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 ચાર છે અને પછી છ છે, તો વચ્ચે શું આવે? ચલો, સાત છે અને પછી નવ છે, તો વચ્ચે શું આવે? Very good. અગિયાર ને બે?
તેર.
તેર. પંદર ને બે? અઢાર ને બે?
ઓગણીસ.
વીસ. પંદર ને ચાર?
અઢાર. અઢાર.
પંદર ને ચાર?
સત્તર.
પંદર ને ચાર.
ઓગણીસ.
Very good. ચલો, પંદર ને ત્રણ.
અઢાર.
અઢાર. વેરી ગુડ બેટા, બધાને મસ્ત આવડે છે અને બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને પેપરમાં કોની સાઈન કરાવવાની? મમ્મી કા પપ્પાની. બતાવવાનું પેપર અને સાઈન કરાવવાની. સ્માઈલ. મજા આવી ને પેપર લખવાની? બીક લાગી? શું કામ બીક ન લાગી? આવડતું તું એટલે. અને સહેલું શું કામ લાગે? આવડતું હોય એટલે. અને બીક ક્યારે લાગે? ન આવડતું હોય. હવે આ જ રીતે આપણે ગુજરાતીનું લઈશું.